હે ગાઈસ, કેમ છો? મજામાં? તો ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને આવ્યા છે અને આપણે ઘણા દિવસ પછી બ્લોગ શૂટ કર્યો છે. તો આપણે ફરવા જવાના છે સાસણ મેંદરડા વોટર પાર્ક મિત્રો. તો વિડીયોને એન્જોય કરો અને મોસમમાં તો બહુ જ સારું મિત્રો, તો હવે આપણે એન્જોય કરવાનું રહેશે. તો મિત્રો, પબ્લિકનું રિએક્શન બી જોવા મળશે અને ટ્રાફિક જો આપણે આ રોડ ઉપર. તો મિત્રો, જો ટ્રાફિકના કારણે લોકોના રિએક્શન જોવા મળે, જો કે કેમ જોઈએ છે આપણને, તો આપણે શું વાત કરીએ યાર, તો કેટલી ટ્રાફિક. તો મિત્રો, કેટલી ટ્રાફિક છે તમે જોઈ શકો છો અને ગાય માતા જો રસ્તામાં બેઠી છે મિત્રો. તો આપણો પાછલા બ્લોગના અંદર એવું શું થયું કે ભાઈ કોપીરાઇટ આવીને, તો એના માટે ઇમોશન વીડિયો મેં બનાવેલો મારો ખુદનો કે મને શું પ્રોબ્લેમ આવી એના કારણે. તો મિત્રો યાર, એના અંદર સપોર્ટ બતાવો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરી ભરી ભરીને કમેન્ટ કરો મિત્રો. તો યુટ્યુબને મારે કમ્પ્લીટ કરવાની રહેશે, કેમ કે મારું વીડિયો કમ્પ્લીટ છે પણ તો કમ્પ્લીટ હોવા છતાં પણ મને કોપીરાઇટ આવી. અને જો આગળના આપણું ફ્રેન્ડ જાય છે, આપણો ભાઈબંધ જાય છે આગળ, તો આપણે એના જોડે ચાલવાના છે. અને રસ્તામાં વરસાદ આવી ગયો એના કારણે વ્લોગને અહીંયા જ ખતમ કરી દેવામાં આવ્યો, કેમ કે આપણે થેલી વેલી કંઈ લીધી નથી મોબાઈલ રાખવા માટે, તો આપણે મોબાઈલથી વ્લોગ શૂટ કરીએ છીએ એના માટે કરીને હું ચોખ્ખું કહું છું તમને. અને જો વરસાદના વરસાદ હજી આવેલો જ છે રોડ ઉપર અહીંયા, તો જો રોડ ઉપર તમે પાણી જોઈ શકો છો અને ટ્રાફિક તો જો મિત્રો સિંગલ પટ્ટી છે ને એના કારણે ટ્રાફિક છે અને ગૌ માતા સાઈડમાં ઊભી રસ્તાના વચ્ચે વચ્ચે ઊભી છે, તો એના કારણે પ્રોબ્લેમ થાય છે. અને આ જે આપણા જોડે ચાલે છે એ આપણો ભાઈબંધ છે મિત્રો. તો જો મિત્રો, કાકા કેટલા બાજુ જો ગાય માતાઓ કેટલી રસ્તામાં બેઠી છે તમે જોઈ શકો છો ને. કોઈ હટાડવા વાળું જ નથી ભાઈ, રસ્તામાંથી તો હટાડી દો એ લોકોને. ને અહીંયા જો કામગીરી ચાલુ છે રસ્તામાં, જો પુલ બને છે, આ પુલ પહેલાં હતું નહીં, આપણાને ફરી જોવા મળ્યું આપણાને, કેમ કે આપણે બી જોયું નહોતું, કશુંય વાંધો નહીં. આપણે પાછા નવું જોઈ લીધું, નવું બનતું હતું ને, કેમ કે આ રસ્તા પર રસ્તો ક્લિયર રસ્તો હતો. આપણે રસ્તે બીજા રસ્તે પણ ચડી ગયા, કેમ કે આપણે જવાનું હતું આપણે સાસણના બાજુમાં આવેલું છે ને Wet and Wild water park. તો શું કહું યાર તમને કે એટલું અહીંયાથી છે ને એનું નામ બી યાદ નથી મને કે આપણે શું કહેવાય. મિત્રો, આપણે પહેલાં મેંદરડા જવાનું હતું ને મેંદરડાથી વોટર પાર્ક ત્યાંથી ત્રણ કિલોમીટર હતું એટલું. તો પહેલે મેંદરડા જવા માટે કરીને આપણે બાર કિલોમીટર અજાબ ગયા ને અજાબથી બાર કિલોમીટર મેંદરડા ગયા, તો બહુ જ છેટું પડી ગયું. ને આવકમાં તો રસ્તો મિત્રો મસ્ત મળી ગયો, પણ આ બ્લોગના અંદર તમે જોડા રહેજો તો એ રસ્તાનો બી બ્લોગ આપણે અહીં શૂટ કર્યો છે, તો એ બધી જ જોવા મળી જશે આના અંદર. અને જો રસ્તામાં હવે ગૌ માતા ગયું તો હવે કૂતરા રસ્તામાં બેઠો છે. અને જો ભાઈ સીબીઆરના અંદર સ્પોર્ટ બાઇકના અંદર ત્રણ લોકો જાય છે, જો કેટલામાં લોકો જાય, ત્રણ લોકો યાર. સ્પોર્ટ બાઇકની તો ઇજ્જત કરાવો યાર, બે ઇજ્જતી થઈ ગઈ ને મિત્રો. અને અહીંયા રસ્તામાં તો આજે બંધ છે ને જો કાકો ને કાકી બેઠા છે, કેટલા મસ્ત મજામાં વિચારો. આપણે બીજા રિક્ષાની વાટ જોઈને બેઠા અને જો પાપાની ફરી જો ઊભી છે સ્કૂલ જવા માટે. અને જો ટ્રાફિક એટલે બહુ ગાડીઓ જ દેખાય છે, બીજું કંઈ દેખાતું જ નથી. રસ્તો ક્લિયર છે, રસ્તો એક નંબર છે મિત્રો, બહુ સારો રસ્તો છે. અને જો ભાઈ બંધ જાય છે ચલો ભાઈ, કેટલો ના હેલ્મેટ વગરનું ગાડી દબાવતો દબાવતો જાય, પાછળ પાપાની પરી બેઠી છે. તો જો તો કરી યાર, એવું ન કરો, ધીરે ધીરે બાઇક ચલાવો તો વાંધો ન આવે આપણાને. અને લોકો એમ કહે છે કે ભાઈ ગુજરાતી આમ રસ્તાના બ્લોગ ન જોઈ કોઈ ભાઈ, પણ હવે એમાં શું છે કે ભાઈ જેને કંઈ ખબર નથી પડતી, હવે એ શું હવે કેવું યાર એના માટે. જો અહીંયા વરસાદ આવેલો લાગે છે, તો જો પાણી બહુ જ પડી ગયું અને અહીંયા વરસાદ ચાલુ જ હતો, કેમ કે શુક્રવાર હતો ને એના કારણે તો વરસાદ તો ફૂલ ચાલુ જ હતો. હવે ઘરેથી નીકળ્યા ત્યારે બી માંગરોળના અંદર વરસાદ ફૂલ હતો, તો પણ આપણે નીકળી ગયા ભાઈ કે હવે જવું જ છે ભાઈ, કેમ કે જ્યાં વોટર પાર્કમાં ફોન કર્યો તો ભાઈ એમ કીધું કે ભાઈ અહીંયા તો વરસાદ કંઈ નથી, તમે આવી શકો છો અને પચાસ જણા થશે તો ઓલું ચાલુ થાય. આપણે શું કહેવાય ભાઈ. અને જો અહીંયા બી પુલ બને છે નવું, જે પહેલાં બી પુલ બનતું હતું ને અહીંયા બી પાછું ફરી પુલ બને છે. ગંદકી પાણી કેટલું છે મિત્રો, જોઈ શકો છો તમે યાર. અને જો ઇકો આવે, પાણીને પુલ બને છે કે પાણી ભરાતું હશે ને એના માટે કરીને. બાકી પહેલાં કાંઈ પુલ બુલ એવું કંઈ હતું નહીં, અહીંયા સીધે સીધો રોડ જ હતો. અક્ષયગઢવાળો રોડ છે આ, અક્ષયગઢ જાય ને એ રસ્તો છે મિત્રો. તો આપણે રસ્તામાં અક્ષયગઢ બી આવશે તો તમને જોવા મળી જશે અને ફોટાને તમે થંબનેલ તો જોઈ જશે, થંબનેલના અંદર આપણે અક્ષયગઢ બી રાખેલો છે. તો એના માટે કરીને કેટલો રસ્તો બેસ્ટ છે મિત્રો. અને વાદળાનું વાતાવરણ જોવો ને કેવું વ્યૂ મસ્ત આવે છે અને બહુ સારું લાગે. તો વ્યૂને ચોમાસામાં જ અહીંયા બી કેમેરા લગાડેલા છે ભાઈ. આ તો હાઈવે પર સારું લાગે કેમેરા, કંઈ ગામડામાં કે આવું કંઈક થોડુંક સારું લાગે ભાઈ. કેમેરા આ સેટ કેમ માર્યા છે? જો આવી ગયો મિત્રો અક્ષયગઢ. અક્ષયગઢ જે જે લોકો ગુજરાતમાં રહેતા હોય છે ને એને અક્ષયગઢ જોયું હોય છે તો એને ખબર પડી જાય કે અક્ષયગઢ હકીકતમાં છે. પણ આપણે સાચું જ બતાડીએ મિત્રો, ખોટું ખોટું બોલવાનું કંઈ આવતું નથી, કેમ કે ખોટું બોલવાથી કંઈ ફાયદો નથી આપણને. તો બ્લોગ જો અક્ષયગઢની અહીંયાથી એન્ટ્રી છે ને જો કાર જાય છે અને ફરવાનું કંઈ નથી અંદર, આપણે મોજ મસ્તી કરી શકીએ અને આપણે નાના બાળકોને લઈ ગયા હોય તો ઝૂલા બુલા છે, એન્જોય કરી શકે, બીજું કંઈ કંઈ ખાસ છે નહીં. અને મિત્રો જો કેટલું મસ્ત રોડ છે અને કેટલું સારું વ્યૂ આવશે. અને હું કેશોદના અંદર તમને પહાડ બતાવું, મસ્ત પહાડ છે, જૂનવાણી પહાડ છે. એ કેટલા વર્ષનો છે તો મને કશી ખબર નથી, પણ જે પહાડ બનાવેલો પહાડ છે મિત્રો, લોકોનો બનાવેલો છે, આપણે કુદરતનો નથી. જો અંકલ જાય છે ટીવી લઈને, ફોર બાય બત્રીસ ઇંચની એલસીડી લઈને જાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો જો પહાડનો વીડિયો તમને જે બતાવું અને પહાડ કેટલો મોટો છે એ બી તમને બતાવું અને તમે જોઈને એમ કહેશો કે ભાઈ આ પહાડ નથી. તો અહીંયા આપણે સાઈડમાં છે ને આપણે ગાડી રોકવાના છે, કેમ કે ગાડીમાં પ્રોબ્લેમ શું છે કે ભાઈ વરસાદ આવતો હતો એના માટે કરીને તો પાછલા બ્લોકમાં મળી આવે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। मोहित।